દોસ્તો, આજે ઉત્તરાયણનો દિવસ છે, સરસ મજાનો, અને આજે આપણે બનાવીએ છીએ આખા લસણનું શાક, લસણીયુ. બરાબર, એના માટે લસણને આપણે આખા આખે રાખવાનો છે, પણ ઉપર ઉપરનો છોતરો કાઢવાનું ચાલુ કામકાજ ચાલુ છે. બરાબર છે, આ છોતરો કાઢવાનું ચાલુ છે. છોતરો કાઢી કમ્પ્લીટ ચકાચક કરીને પાણી ગરમ થવા મૂકી દીધું હતું. હવે એમાં આપણે આપણું તપેલું બપેલું બધું તૈયાર કરી દીધું છે. અમારે ગિરીશભાઈ લાકડા હળગાવી રહ્યા છે. અને હવે આપણે આ ટોમેટો અને મરચાં અને લસણ ને એની ગ્રેવી કરી દઈશું. આ ગ્રેવી થઈ ગઈ છે, બરોબર છે. હવે આપણે જોઈ લો, હવે આપણે આ લસણને બધું બફાઈ ગયું, બાફવા મૂકી દીધું છે. જો લસણ બફાઈ બાફવા માટે મૂકી દીધું છે. થોડી સોયાબીનની વડીઓ પણ નાખી છે, મજા આવે એવું બનશે. જોઈ લો, તમે જોઈ શકો છો. હવે આને બહુ બાફવાનું નહીં, પણ આ થોડું નરમ થાય તો સુધી પાંચ મિનિટ બાફવાનું, પાંચ મિનિટથી વધારે નહીં. દોઢ કિલો લસણ લીધું છે, પાંચસો ગ્રામ જેવી સોયાબીનની વડીઓ છે. જો હવે એક લીટર આપણે તેલ લઈ લીધું છે. આ એક લીટર તેલ કમ્પ્લીટ, એક લીટર તેલ લીધું છે. તેલ તેલ તેલનો વઘાર આવી ગયો છે, એટલે હવે આપણે જીરું, રઈ, જીરું અને ગરમ મસાલા, ખડા મસાલા આપણે નાખીશું. જો આ ખડા મસાલા નાખાઈ ગયા, જો ખડા મસાલા નાખી ગયો, આ લસણ લીલું નાખ્યું. અને હવે પેલા જે પેકિંગમાં આવે છે એ પણ ખડા મસાલા આપણે નાખીશું. સરસ મજાનો એવો લસણીયો બનશે. જો આ ખડા મસાલા બે છે, બે પેકેટ, એ પણ નાખી દઈશું. લીલું લસણ ગ્રેવી નથી કરી, બીજી બધી ગ્રેવી કરી હતી, પણ લીલું લસણ આખું હોય તો સારું લાગે, મજા આવે એમ. ખડા મસાલા નંખાઈ ગયા છે. ખડા મસાલા નંખાઈ ગયા છે. અને ચૂલા ઉપર બનાવીએ એટલે સ્વાદ તો મસ્ત આવવાનો જ છે. ચૂલાનો તો કોઈ ચૂલાની તો વાત જ ન થાય. અને કોઈ પણ રસોઈ ચૂલા ઉપર બને એની તો મજા જ કોઈ ઓર હોય છે. ચૂલા ઉપર બનવાનું ચાલુ જ છે. જો મસાલા ગરમ ખડા મસાલા રહી ગયા હતા, અમારા ગિરીશભાઈએ નાખી દીધા અંદર. જો મીઠું હવે આપણે ડુંગળીની ગ્રેવી નાખી દઈએ પહેલાં. ડુંગળીની ગ્રેવી નાખ્યા પછી ટોમેટોની નાખી, ડુંગળીની થોડી વાર ચડવા દઈએ, જેથી કરીને કોઈ કચાશ ના રહે. ડુંગળીની ગ્રેવી નાખ્યા પછી થોડી વાર એકાદ મિનિટ પછી ટામેટાની ગ્રેવી નાખીશું. ડુંગળી, મરચાં અને લસણની મેં એમાં સૂકું લસણ પણ નાખ્યું હતું. લીલું લસણ પહેલાં વઘારમાં પણ નાખ્યું છે આપણે. બહુ સરળ રીત છે, મજા આવે આ લસણીયું બનાવવાનું. લસણી તો શિયાળામાં એક બે વખત જો કે ખાવું જ જોઈએ દરેકને, બરોબર છે. જોઈ લો, હવે આ ચડવાની ડુંગળી ચડી જવા આવી છે, એટલે હવે આપણે નાખીશું ટોમેટાની ગ્રેવી. જો આ ટોમેટાની ગ્રેવી આવી ગઈ, ટોમેટોની ગ્રેવી આવે એટલે બરાબર ચડવા દઈશું. બરાબર ચડે એટલે પછી એમાં જેટલી જોઈએ એ પ્રમાણે ગ્રેવી કરીશું, એને ઉકળવા દઈશું. ટોમેટોની ગ્રેવી નખાઈ ગઈ છે. હવે એને થોડું હલાવવાનું ચાલુ કરીશું, બરાબર ચમચો નાખીને. સરસ મજાનું લસણીયું બનશે. લસણીયું બનાવવામાં કોઈ ઇઝી વસ્તુ છે, કોઈ લસણીયું કોઈ પેલું એ છે નહીં, પણ લસણનું શાક ખાવાનો કોઈ મજા કોઈ ઓર છે. આ પેલું મીઠું નખાઈ ગયું, મીઠું સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. મીઠું, ધાણા જીરું, ધાણા જીરું જેટલું થોડું વધારે નાખો તો ગ્રેવી સારી બને, જાડી બને. ધાણા જીરુંનું આપણે જે ઘરે બનાવેલું છે, બધા મસાલા મિક્સ કરીને દળેલું છે. ધાણા જીરું ઘરે બનાવેલું છે, એ છ સાત જાતના મસાલા નાખીને. આ કાશ્મીરી લાલ મરચું, કાશ્મીરી લાલ મરચું નાખ્યા પછી એ તીખું લાલ મરચું નાખીશું આપણે. હવે તમારે આમાં બહુ છોકરાઓને બધા ખાવાવાળા છે, પણ તીખું માપનું જ બનાવ્યું છે, પણ તીખું લાલ મરચું.
બધું મિક્સ મિક્સ કરી દઈએ. હવે આ જો આ તીખું લાલ મરચું હવે આપણે નાખીએ છીએ. તીખું લાલ મરચું સ્વાદ અનુસાર નાખો, બરાબર. સરસ મજાની જો ગ્રેવીનો કલર આવે છે. હવે હળદર નાખી દઈએ થોડી. હળદર નાખ્યા એક દોઢ ચમચી જેવી હળદર. હળદર નખાઈ ગઈ ભાઈ. લસણીયું બનાવવાની મજા આવે ખાવાની તો, લસણનો સ્વાદ તો કોઈ આખો અલગ જ છે વસ્તુ. હવે આને બરાબર ચડવા દઈશું, ઉકળશે બરાબર ઉકળે આમાં પાણી નાખીશું થોડું, તો હજી એને ઉકાળીશું પાછું. મસાલા પાકી જાય એટલે ગ્રેવી બધા છે, ગ્રેવીમાં મસાલા પાકી જાય પછી પાણી નાખીશું. જોઈ લો, ગ્રેવી ચકાચક બનવાની ચાલુ થઈ ગઈ છે, ચડવાનું ચાલુ થઈ ગયું છે. હવે આપણે પાણી નાખી દઈશું. ચાર લોટા જેવું પાણી વેડી દીધું છે અમે. લોટો પાંચસો ગ્રામનો કરો એટલે બે લીટર જેવું પાણી નાખી દીધું છે. એ ગ્રેવી બરાબર ઉકળી ગઈ એટલે પછી હવે લસણ, સોયાબીનને જે આપણે તો થોડું પાંચ મિનિટ જે બાફીને મૂક્યું હતું એને હવે અંદર કૂક કરી દીધું છે, બરાબર છે. હવે એને બરાબર મિક્સ કરી દઈશું. જો મિક્સિંગ કમ્પ્લીટ ચકાચક મિક્સિંગ કરી દેવાનું અને એને ઢાંકીને હવે થોડી વાર આપણે ઘણું અડધો કલાક જેવું તો ચડવા જ દઈશું. જોઈ લો, અડધો કલાક જેવું ચડવા દઈશું એને થોડી વાર, બરોબર છે. જો ઉકળવાનું ચાલુ છે, ગિરીશભાઈ મારે ચૂલો સળગાવી રહ્યા છે, બરોબર છે.
ગરમ મસાલો આપણે પાછળથી નાખીએ છીએ, પહેલાંથી નથી નાખતા. ગરમ મસાલો પહેલાંથી નાખવાથી એની સુગંધ જતી રહે છે. જે સુગંધ જો પાછળથી નાખીએ તો સ્વાદ પણ સારો આવે, સુગંધ પણ સારી આવે ગરમ અને ટેસ્ટ પણ સારો રહે છે, એનો ટેસ્ટ જળવાઈ રહે છે. તો બને ત્યાં સુધી દરેક કોઈ પણ રસોઈયો હશે તો ગરમ મસાલો પાછળથી જ નાખશે કે જેથી કરી એની સુગંધને ટેસ્ટ એ જળવાઈ રહે. બરોબર છે, જોઈ લો, બરાબર હલાવી દીધું છે. બરાબર હવે ચડશે, બરાબર ચડવા દેવાનું. હજી આ બદામી કલરનું થઈ થઈ જશે ત્યાં સુધી આપણે લસણને ચડવવાનું. અત્યારે હજી વ્હાઈટ દેખાય છે, જોઈ લો. મસ્ત મજાનું ચડવા દેવાનું લસણ. આ બાજરીના રોટલા હંગાતે જ ખાવાનું હોય છે. તો આને હવે થોડી વાર ઢાંકી દઈશું અને ગરમ મસાલો હવે નાખી દીધો છે. જો બદામી થવા માંડ્યું છે લસણ, બરોબર છે. જો લસણનો કલર બદલાઈ ગયો, બદામી કલરનું થઈ ગયું છે. હવે એને બરાબર જોઈ લો, ઉકળવા છે, ઉકળવાનું ચાલુ છે, બદામી કલર થવા લાગ્યું છે. થોડો ગરમ મસાલો નાખ્યો છે, હજી પાછળથી થોડો પણ નાખીશું. લસણીયું બનાવવાની મજા આવે. જો લસણીયાનો કલર આખો બદલાઈ ગયો છે. લસણીયું ખાવાની મજા જ. જો હવે બની ગયું છે. હવે કોથમીર ધાણા નાખી દીધા. હવે સર્વ કરીશું બાજરીના રોટલા હંગાથે. જય સિયારામ.